રાખો ને દળ વધારા, મારે આ બોલડા કરવા છે આ.
બોલો ગોરી બોલો માણારા.
મારો રામ આવ્યો. તમારી આ સોનાની લંકાને જલાવીને ખાખ કરી નાખશે.
હલો મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગુજરાતી ફિલ્મોમાં એક એવું નામ કે તેણે પણ ઓગણીસો ને નેવુંના દાયકાથી ઘણી સુપરહિટ ફિલ્મો ગુજરાતી પ્રેક્ષકોને આપી. અઢળક મ્યુઝિક આલ્બમ્સ, ઘણી શોર્ટ ફિલ્મો, સિંગલ સ્ક્રીન થિયેટરના પડદાથી શરૂ થયેલી આ જર્ની અત્યારની ટોપ લેવલની આધુનિક ફિલ્મો ડિજિટલ સુધીની સફરના સાક્ષી. ranjitrajથી લઈને નરેશ કનોડિયા, હિતેન કુમાર, ધર્મેશ વ્યાસ, જીત ઉપેન્દ્ર, શાલિની કપૂર, રોમા માણેક, અરવિંદ જોશી, રાગિણી શાહ જેવા અદાકારો સાથે એક પોતાના આર્ટથી કે પોતાના મેકરથી સુપરહિટ ફિલ્મો આપનાર નિર્માતા, દિગ્દર્શક, લેખક વિક્રમસિંહ ડોડિયા, કે જેના પિતાશ્રી દામજીભાઈ રાજકોટમાં જેકે હોટલના વ્યવસાય સાથે જોડાયેલા હતા અને તે સમયગાળામાં રાજકોટ ગુજરાતી ફિલ્મોનું હબ ગણાતું, કારણ કે ઝાઝો ભાગના નિર્માતા, દિગ્દર્શક સૌરાષ્ટ્ર સાઇટના હતા. એટલે music settings, star cast, story setting જેકે હોટલમાં જ શેરિંગ થતા. મિત્રો, ઓગણીસો ને એંશીના દાયકામાં ગુજરાતી ફિલ્મોનો તપતો સૂર્ય હતો, ત્યારે ઘણા ફિલ્મ મેકરોએ સુપરહિટ ફિલ્મો આપી. તેમાં નિર્માતા હોય કે પછી હોય ડિરેક્ટર. અને ખાસ ઓગણીસો ને એંશીના અને નેવુંના દાયકામાં ગુજરાતી ફિલ્મોમાં ઘણા ફિલ્મ મેકરો સૌરાષ્ટ્ર પ્રાંતના હતા. તેમાં ગોવિંદભાઈ પટેલ, જીએન ફિલ્મ્સ કેશોદ, અશોક પટેલ, સમ્રાટ ફિલ્મ ગોંડલ, રણજીતસિંહ હેરમાં. તે સમયગાળામાં ઘણી ફિલ્મોના music settings, star cast, story setting કે કોઈ પણ ફિલ્મોને લગતી વાતો શેરિંગ રાજકોટની જેકે હોટલમાં ઝાઝો ભાગની શેર થતી અને ત્યારે એ હોટલના ઓનર હતા દામજીભાઈ. જેકે હોટલમાં મ્યુઝિક સેટિંગ, સ્ટોરી સેટિંગ કે કલાકારોની કાસ્ટિંગ થતી, એટલે પહેલેથી જ દામજીભાઈનું અને જેકે હોટલનું વાતાવરણ સંપૂર્ણ રીતે ફિલ્મી. તારીખ અઠ્યાવીસ ચાર ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ દામજીભાઈ ડોડિયાની ઘરે વિક્રમસિંહ ડોડિયાનો જન્મ થયો રાજકોટમાં. એટલે પ્રાથમિક શિક્ષણ રાજકોટમાં જ થયું. દસમું ધોરણ પાસ કર્યા બાદ ઓગણીસો ને છ્યાસીમાં ઓપન યુનિવર્સિટીમાં બારમા ધોરણ સુધી અભ્યાસ કર્યો. આ અભ્યાસની સાથોસાથ વિક્રમસિંહ ડોડિયાને પોતાનો લગાવ એક લેખન તરીકે તો ખરો, નાટકો લખવાનો જબરો શોખ અને ઇન્ટરેસ્ટ એક આર્ટ પ્રત્યે અને કલા પ્રત્યે તો ખરો. એટલે મિત્રો, આ ફિલ્મી વાતાવરણ જોઈને ઓગણીસો ને નેવાસીના એન્ડમાં દામજીભાઈએ એક ફિલ્મ ફાઇનાન્સ કરવાનું નક્કી કર્યું અને ગુજરાતી ફિલ્મોના રૂપેરી પડદે પહેલી વાર એક સહ નિર્માતા તરીકે વિક્રમસિંહ ડોડિયાનું પહેલી વાર પડદા પર નામ આવ્યું અને ફિલ્મ શરૂ થઈ. ફિલ્મ ભૂપેન દેસાઈ દિગ્દર્શિત, ranjitraj શ્રી પડદા અભિનીત ફિલ્મ નાગપદમણી, જે ઓગણીસો ને એકાણુંમાં રિલીઝ થઈ ને આમ પહેલી વાર ગુજરાતી ફિલ્મોમાં રૂપેરી પડદે એક સહભાગી નિર્માતા તરીકે વિક્રમસિંહ ડોડિયાનું નામ આવ્યું. અને હા, આ ફિલ્મના ગીતો જબરજસ્ત હિટ રહ્યા.
બોલો માણરા, મારે આ બોલડા ભાંગવા છે.
મનુષ્ય લોકમાં જવાની મહેચ્છા કરનાર માનવની એટલું યાદ રાખ, તારું અને ફૂલનાગનું મિલન તારી મહેચ્છા માટે અભિશાપ બની જશે. અરે ઈચ્છા તારી રૂપ ધરવાની તારી ઈચ્છા કદી પણ પૂરી નહીં થાય.
મારી તમામ મહેચ્છાઓને મારીને હું ફૂલનાગને પામવા માંગુ છું. ભલે પછી
વંકા ડુંગરડા નદીઓ વાંકી, વંકા તારા નેણ, એ કેડનો વળાંક ગોરી લાગે વાંકો રાજ, હો કેડનો વળાંક ગોરી લાગે વાંકો રાજ.
હે રંગ રસિયા તારો રેશમી રૂમાલ, ગોરા ગોરા અંગ પર.
નાગપદમણી ફિલ્મ હિટ થતા આના પછી ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એક સુપરહિટ ફિલ્મ રિલીઝ થઈ, નરેશ કનોડિયા અને રોમા માણેકની જોડીને સમકાવતી તે જોડી તે વખતની સ્ટાર જોડી ફિલ્મ હતી Pardeshi maniyaro. આ ફિલ્મમાં સ્ટોરી પણ વિક્રમસિંહ ડોડિયાની હતી અને કુ નિર્માતા પણ વિક્રમસિંહ ડોડિયા આ ફિલ્મના હતા. સુપરહિટ સંવાદો અને એક્શન ફિલ્મ Pardeshi maniyaro, અરવિંદ જોશીના આ સંવાદોને કોણ ભૂલી શકે?
અરે, આ વેલજીના રસ્તે આડે આવનારના શું હાલ થાય છે એની એને હજી ખબર નથી લાગતી. આ વેલજી જેની સામે આંગળી ચીંધે ને.
મારો મેલી દે, મેલી દે, હું તો તારા હાથમાં નહીં આવું.
એ વટ મેલી દે ગોરી, મેલી દે, મેલી દે, છટ તને પકડ.
ઘણી ફિલ્મો સુપરહિટ આપનાર દિગ્દર્શક તરીકે આત્મારામ ઠાકોરની આ પહેલી ફિલ્મ હતી. પછી તો એક સહ નિર્માતા તરીકે ફિલ્મો રિલીઝ થઈ, તેમાં હતી ધર્મેશ વ્યાસની ઊંચા રે ટીંબે માડી મારું સાસરું. આના પછી એક યુગ વીસીડી નો આવ્યો, આલ્બમ શોર્ટ ફિલ્મોનો આવ્યો એટલે વિક્રમસિંહ ડોડિયાએ અઢળક આલ્બમ્સ કે શોર્ટ ફિલ્મો પણ કરી અને ટોપ લેવલની બ્રાન્ડ ગણાતી કંપનીઓમાંથી વીસીડી કે ડીવીડીસ રિલીઝ થઈ. નવરંગ રહી કે રહી અલ્ટ્રા સ્ટાર. આના પછી વિક્રમસિંહ ડોડિયાએ ફિલ્મોનું દિગ્દર્શન પણ કર્યું. સંદન રાઠોડ, મમતા સોની, ફિરોઝ ઈરાની અભિનીત ફિલ્મ એટલે કાનતાળી શાનતાળી. જિગ્નેશ કવિરાજના શરૂઆતના સમયમાં જિગ્નેશ કવિરાજ અને જીત ઉપેન્દ્રને લઈને ફિલ્મ બનાવી. ફિલ્મ હતી manmor bani thangatkare.
કોનું મોત આવ્યું છે જે આની સામે ફોર્મ ભરે?
જય હો, જય હો,
વીસ વર્ષથી આ જ ચાલ્યું આવે છે.
જય હો.
બે હજાર ને અઢારની સાલમાં રિલીઝ થયેલી રાકેશ બારોટની ફિલ્મ Pardeshi dhola અત્યારની આધુનિક ડિજિટલ ટેકનોલોજી, કેબલ ફાઇટ્સ અને અત્યારની આધુનિક જે પદ્ધતિથી ક્રિએશન વાળી ફિલ્મ, જબરજસ્ત એક્શન અને ઉત્કૃષ્ટ ક્રિએશન Pardeshi dhola. કેટલા બી શોર્ટ ફિલ્મો, ટેલી ફિલ્મો, ઓપરેશન વરુણ, રાગેણી શાહ સાથે પણ કામ કરી અને વિક્રમસિંહ ડોડિયાએ પોતાના આર્ટનું એક અલગ નમૂનો પેશ કર્યો. આજે પણ વિક્રમસિંહ ડોડિયા સંપૂર્ણ રીતે ગુજરાતી ફિલ્મોમાં કાર્યરત છે. એડ ફિલ્મ્સ કે પછી ડિરેક્શન, Vikram dodia ગુજરાતી ફિલ્મોના એ ભાગ રહ્યા કે જેણે ગુજરાતી ફિલ્મોના સુવર્ણ સમયની ચર્ચાઓમાં સહભાગી પણ રહ્યા. નેવુંના દાયકામાં ફિલ્મો પ્રોડ્યુસ પણ કરી અને આ ડિજિટલ યુગમાં ફિલ્મો ડાયરેક્ટ પણ કરી. દોસ્તો, આવી જ અવનવી પ્રતિભા દર્શાવતા વિડીયો જોવા માટે હજુ સુધી તમે Gujrati talkies ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખશો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેશો, જેથી કરીને અમારી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમને તુરંત મળે. અને વિડીયો ગમે તો લાઇક્સ કરજો. ધન્યવાદ.